ઉસરા થી ફુલપરી ઉપર પાડા ગામે અગિયાર દશાંશ છ બે કરોડના ખર્ચે નવનર્મિત પુલનું ખાતમુહૂર્ત સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે કરવામાં આવ્યું. ભારત સરકારના ગ્રામીણ વિકાસ મંત્રાલય દ્વારા પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં વાકડી નદી ઉપર Construct of bridge on Usra Piplapani Jherjitgadh to Phulpari રોડના કિમી ત્રણ ભાગ્યા નવસો પર વીસ શૂન્ય શૂન્ય મીટર લંબાઈના પાંચ ગાળાનો મેજર બ્રિજ તથા એપ્રોચની કામગીરીનું અંદાજે અગિયાર દશાંશ છ બે કરોડના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. આ પુલ બનવાથી અંદાજે લીમખેડા તાલુકાના તેર હજાર લોકો લાંબો ફેરો કરવાને બદલે સીધો ફાયદો થશે અને લોકોના સમય અને નાણાં ઓછા ખર્ચાશે. આ ખાતમુહૂર્ત દરમિયાન દાહોદ લોકસભા સાંસદ સભ્ય જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, લીમખેડા ધારાસભ્ય શૈલેષ ભાભોર, તાલુકા પંચાયત પ્રમુખ સુનિલ નીનામા, જિલ્લા પંચાયત સભ્યો સરતન ચૌહાણ, ટી કે બારિયા, સી કે મેડા, રમીલા રાવત, સરતન ડામોર સહિત ભાજપના અગ્રણીએ ઉપસ્થિત રહ્યા હતા. અડતાલીસ ત્રેપન કરોડના રૂપિયાના નવીન નવ પુલ મંજૂર કરવામાં આવ્યા છે. રિપોર્ટર દીપક.